ગોધરા શહેરના કાજીવાડા પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતી ધોરણ આઠમાં વિદ્યાર્થીને સેનેટાઇઝના લીધે દાઝી જતા તાત્કાલિક ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી હતી કે જ્યાં વધુ સારવારની જરૂર પડતા તેને તાત્કાલિક વડોદરા ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી હતી. મહિનાની સારવાર બાદ ગઈકાલે રાત્રિના સાડા અગિયાર કલાકે વિદ્યાર્થીને મોતને ભેટી હતી. આ સમગ્ર ઘટનાને લઈ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી ગાયત્રીબેન પટેલે જણાવ્યું હતું કે કાજીવાડા પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની પરમાર ખુશ્બુ દાઝી જવાના કારણે વધુ સારવાર અર્થે તેને વડોદરા હોસ્પિટલ ખાતે સારવાર અર્થે લઈ જવામાં આવી હતી કે જ્યાં ગઈકાલે પરમાર ખુશ્બુનું દુઃખદ અવસાન થયું હતું, કે જેને લઈને શિક્ષણ વિભાગ પણ દુઃખદ લાગણી અનુભવે છે કે જ્યારે શાળા પરિવારની બેદરકારી છે તેની સામે તપાસ હાથ ધરી છે. સાથે સાથે પોલીસ વિભાગે પણ આ કેસની ગંભીરતાથી તપાસ કરી જ્યારે જે કોઈ જવાબદાર હશે તેની સામે યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે તેમ જણાવ્યું.
મારી છોકરી સ્કૂલમાં સળગી ગઈ છે એમ. શું થયું, કેવી રીતે થયું એ કશું ખબર નથી હજુ એમ. કરી નથી મળી મને કોઈ પણ રીતે. બસ લાયા છે દવાખાને, થઈ જશે ઠીક, એના સિવાય કશું જ જાણકારી મને મળી નથી. પરિસ્થિતિ શું હોય, ભગવાનને ધામ પાચી ગઈ છે.
શું માંગણી છે આપ?
બસ મારી છોરીને ન્યાય મળે એમ. કે રીતે થઈ, શું થયું એ જાણવું અને મારી છોરીને ન્યાય મળે, બીજું એનાથી વધારે કશું જ નથી.
આપ પોલીસ ફરિયાદ કરવા માટે ગયા છો, પોલીસે પણ ફરિયાદ નથી લીધી, કેટલા ધક્કા ખવડાયા છે?
ના, ઘણા ધક્કા, ચાર પાંચ વાર ગઈ છું. બસ છોકરીનું બયાન, છોકરી અમે બયાન લઈએ પછી કરીશું, પછી કરીશું, કોઈ પણ એ રીતે કશું જ એ થયું નથી એમ. એફઆરઆઈ મારી મારી છોરી ભગવાનને ધામ પહોંચી ગઈ છે ને તે છતાંય હજુ એફઆરઆઈ ફાટી નથી. એટલે બસ મારી છોરીને ન્યાય માટે આ કરું છું. મારી છોરીની એફઆરઆઈ ફાટવી જોઈએ. જ્યાં સુધી મારી છોરીની એફઆરઆઈ નહીં ફાટે ત્યાં સુધી હું અહીંથી લઈને જવાની નથી એમ. મારી છોરી જીતે જી હોય ન્યાય માટે હતી, હવે ભગવાનના ધામ પર ગતી રહી છે, એટલે મારે ન્યાય જોઈએ અને મારે જાણવું જરૂરી છે કે આ કે રીતે થયું, શું થયું છે એમ.
કાજીવાડા પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતી પરમાર ખુશ્બુ દીકરી દાઝી જવાને કારણે વધુ સારવાર માટે વડોદરા ખાતે હોસ્પિટલમાં સારવાર લઈ રહેલી હતી. ગઈકાલે દીકરીનું દુઃખદ અવસાન થયું છે. શિક્ષણ વિભાગમાં અને તમામને અમને દુઃખદ લાગણી અનુભવીએ છીએ. દીકરીની સારવાર ચાલુ હતી, એવું પણ હતું કે એની સ્થિતિ સુધારા ઉપર છે, પરંતુ ગઈકાલે આ દુઃખદ સમાચાર મળ્યા છે.
શાળા પરિવારની જે બેદરકારી છે એની સામે એમની સામે ખાતાકીય તપાસ હાથ ધરેલી છે. સાથે સાથે પોલીસ વિભાગ પણ આ કેસની અંદર ગંભીરતાથી સક્રિય કાર્ય કામગીરી કરી રહ્યા છે. જે કોઈ પણ જવાબદાર હશે એમની સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. દીકરીની પરિસ્થિતિ બાબતે ટેલિફોનિક રીતે તબીબો છે એમની સાથે ચર્ચા થયેલી છે. દીકરીની પરિસ્થિતિ સુધારા ઉપર હતી એ પણ સમાચાર હતા. ગયા બે ત્રણ દિવસથી ક્યાંક એની તબિયત છે બગડેલી હતી. ગઈકાલે પણ વાત કરેલી હતી સવારે કે એની પરિસ્થિતિ સ્થિર છે, પરંતુ રાત્રે મોડી રાત્રે આ સમાચાર આવ્યા છે. એ ઘટનાથી ખૂબ જ દુઃખની લાગણી અનુભવીએ છીએ. એ બાબત મારા ધ્યાનમાં નથી.